તમારે જુનાગઢમાં મકાન લેવા હતા ને મારા વાલા, તો હું તમારી માટે બિલકુલ નવું અને નજરાણું મારા વાલા મકાન લઈને આવ્યો છું. તે પણ સાવ નવું બાંધકામ અને કોઈ વસ્તુ બાંધકામમાં ઘટે નહીં તેવું મકાન હું તમારા માટે જુનાગઢમાં લઈને આવ્યો છું મારા વાલા. મધુરમમાં મકાન આવેલા છે મારા વાલા. સુન સિટી અને મામાદેવ મંદિરવાળી ગલીમાં આવેલા હે મારા વાલા. તો આવા મકાનના વિડીયા જોવા માટે અમારી આઈડીને ફોલો કરો મારા વાલા. અને આવા મકાન તમે ગોતવા જાઓ ને મધુરમમાં, તોય તમને મળે નહીં મારા વાલા. અને જોવો તો ખરી મારા વાલા, નવે નવું બાંધકામ, કોઈ વસ્તુ ન ઘટે તેવું બાંધકામ. તમે કેદીકના ગોતતા હતા ને કે મધુરમમાં અમારે અમારા ભાવમાં મકાન લેવા, તો હું તમારા ભાવમાં મકાન લઈને આવ્યો છું મારા વાલા, તે પણ મધુરમ સોસાયટીમાં. તો હવે કોની રાહ જોવો છો મારા વાલા? આવી જાઓ, મકાનને લઈ જાઓ મારા વાલા. અને આવા મકાન તમે ગોતવા જાઓ ને તોય તમને મળે નહીં. નવું બાંધકામ, બેસ્ટ બાંધકામ અને સારામાં સારું બાંધકામ. આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, લાઈક કરો અને જેને પણ જુનાગઢમાં મકાન લેવા હોય ને મારા વાલા, તેને આ વિડીયો શેર જરૂર કરજો મારા વાલા. અને તમારે લોંગ વિડીયો જોવો હોય ને મારા વાલા, તો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં બાયોમાં લિંક આપેલી છે, તો તેમાં જઈ અને ફૂલ વિડીયો જોવો ને મારા વાલા. તો હવે તમારે ઘરે બેઠા તમને મકાન જોવા મળશે મારા વાલા. અને જોવો તો ખરી મારા વાલા, સારામાં સારી સોસાયટી, સારામાં સારું લોકેશન અને તમારા ભાવમાં આપી દેવાના હે, દઈ દેવાના હે મારા વાલા. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી મારા વાલા. હાલો, જોઈ જાઓ મારા વાલા મકાન.